ધંધુકામાં ઇતિહાસ સર્જાયો, 2527 બોટલ રક્તદાન, દરેક ધર્મ અને વર્ગના લોકોએ આપી માનવતાની શ્રદ્ધાંજલિ. ગઈકાલે શ્યામઘાટ ખાતે અમદાવાદ જિલ્લાના ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ અને આસ્થા ફાઉન્ડેશનના સહયોગથી યોજાયેલા રક્તદાન કેમ્પે ઇતિહાસ રચ્યો હતો. રાષ્ટ્રભાવનાથી પ્રેરિત આ વિશાળ રક્તદાન શિબિરમાં કુલ 2527 બોટલ રક્તનું દાન થઈ માનવતાનો શ્રેષ્ઠ સંદેશ આપવામાં આવ્યો. આ કેમ્પ તાજેતરમાં બનેલી વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર યાત્રિકો અને ક્રૂ મેમ્બર્સને શ્રદ્ધાંજલિ આપવા એક સમર્પિત પ્રયાસ હતો. રવિવારના રોજ સવારે 9 વાગ્યે શરૂ થયેલો આ કેમ્પ દિવસભર ચાલ્યો હતો અને ધંધુકા તથા આસપાસના ગામોના યુવાનો અને નાગરિકોએ ઉન્મુખ ઉત્સાહની જેમ તેમાં ભાગ લીધો. વિશેષ વાત એ રહી કે કિન્નર સમુદાયના સભ્યોએ પણ રક્તદાન કરી સમાજને પ્રેમ અને સમાનતાનો સંદેશ આપ્યો. આ શ્રેષ્ઠ કાર્યમાં તમામ ધર્મના લોકો તેમજ અનેક સાધુ સંતોની પણ ઉપસ્થિતિ રહી, જેને કારણે સમગ્ર કાર્યક્રમ ધાર્મિક અને માનવીય ઉર્જાથી ઝલમલાયો હતો. આવનારા દરેક રક્તદાતાને પ્રોત્સાહન રૂપે એક સીલિંગ ફેન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેના લીધે યુવાનોમાં વધુ ઉમંગ જોવા મળ્યો. રક્તદાન માટે એક સરસ સંદેશ ફરી સાબિત થયો: એક બોટલ રક્ત કોઈને નવજીવન આપી શકે છે. રિપોર્ટર સી કે બાર.